નોર્વેની રાજધાની ઓસ્લો ખાતે આવેલી નોર્વેજિયન નોબેલ સંસ્થાએ વર્ષ 2025ના નોબેલ શાંતિ પુરસ્કારની ઘોષણા કરી છે, જેમાં આ પ્રતિષ્ઠિત સન્માન વેનેઝુએલાના વિપક્ષી નેતા મારિયા કોરિના મચાડોને એનાયત કરવામાં આવ્યું છે. નોબેલ સમિતિએ વેનેઝુએલામાં લોકશાહી અધિકારોને પ્રોત્સાહન આપવા અને દેશને સરમુખત્યારશાહી શાસનમાંથી ન્યાયી તથા શાંતિપૂર્ણ લોકશાહી તરફના સંક્રમણ માટેના તેમના અવિરત સંઘર્ષની નોંધ લીધી છે. મચાડોને આ પુરસ્કાર લોકશાહીની જ્યોત પ્રજ્વલિત રાખનાર એક બહાદુર અને પ્રતિબદ્ધ શાંતિ ચેમ્પિયન તરીકે નવાજે છે. ઇજનેર અને અગ્રણી રાજકારણી મારિયા કોરિના મચાડોએ દાયકાઓથી વેનેઝુએલાની હ્યુગો ચાવેઝ અને નિકોલસ માદુરોની સરકારો સામે પડકાર ફેંકીને દેશના નાગરિકોના માનવ અધિકારો અને કાયદાના શાસનની હિમાયત કરી છે. નોબેલ સમિતિના જણાવ્યા અનુસાર, મચાડોએ ગંભીર જોખમોનો સામનો કરવા છતાં પોતાના દેશમાં રહેવાનું પસંદ કર્યું, જે લાખો લોકોને પ્રતિકાર કરવા માટે પ્રેરણા આપી છે. અગાઉ 2024ની ચૂંટણીઓમાં તેઓ વિપક્ષના રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર હતા, પરંતુ સરકારે તેમને ચૂંટણી લડવા માટે ગેરલાયક ઠેરવ્યા હતા. પુરસ્કારના ભાગરૂપે મચાડોને સુવર્ણચંદ્રક, પ્રમાણપત્ર અને 11 મિલિયન સ્વીડિશ ક્રોનર, આશરે 10.5 કરોડની રકમ મળશે.